એક ભારત-આત્મનિર્ભર ભારતના સૂત્રો સાથે પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજે નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના દિયોદર ખાતે ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને નવી માર્કેટયાર્ડ કોટડા દિયોદરથી અંબાજી મંદિર સણાદર સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજવામાં આવેલી આ પદયાત્રામાં અધિકારીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રાનો પ્રારંભ નવી માર્કેટયાર્ડ કોટડા દિયોદરથી અંબાજી મંદિર સણાદર સુધી કરવામાં આવ્યો હતો, જ્યારે પદયાત્રીની પૂર્ણાહુતિ અંબાજી મંદિર સણાદર ખાતે કરવામાં આવી હતી. ધારાસભ્ય સાથે પદયાત્રીઓએ એક ભારત-આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું હતું કે સરદાર સાહેબના સંકલ્પ અને સંગઠન શક્તિના કારણે જ આપણા દેશની એકતા શક્ય બની હતી. આજે આ યુનિટી માર્ચમાં લોકોનો ઉમળકો દર્શાવે છે કે રાષ્ટ્રપ્રેમ અને સમરસતાની ભાવના આપણા સમાજના મૂળમાં વસેલી છે. તેમણે કહ્યું કે યુવાનો દેશના ભવિષ્યના માર્ગદર્શક છે અને તેમની ઉર્જા, કૌશલ્ય તથા સમર્પણથી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. સરદાર સાહેબે આપણને દેશ માટે નિઃસ્વાર્થ સેવા અને અડગ નક્કરતા શીખવી છે અને તેમના આદર્શોને જીવનમાં ઉતારીને જ આપણે ભારતને વિશ્વમાં વધુ ગૌરવ અપાવી શકીશું. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
આજે વા વિધાનસભાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા નીકાળવામાં આવી અને આશરે અઢાર આઠ કિલોમીટરથી વધારે પણ પદયાત્રાનો શુભારંભ કર્યો છે અને એમાં હજારો સંખ્યામાં લોકો જોડાઈ અને સરદાર વલ્લભભાઈ પટેલની આ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એમને એક માનભેર યાત્રા નીકાળી અને ઠેર ઠેર સરદાર વલ્લભભાઈ પટેલની યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું અને ધરણીધર ઢીમા ખાતે ધરણીધર ભગવાનના ધામમાં આજે એકસો સો કરતાં વધુ બહેનોએ સામયું કરી અને ખૂબ આનંદભેર લોકોએ આ સરદાર પટેલ સાહેબની પદયાત્રાને ખૂબ જ માનભેર સન્માન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે સભામાં ઉપસ્થિત રહી અને એમનું માન સન્માન અને જે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે કર્યું છે એના માટે સૌ સન્માનભેર આવીને એમને સન્માન કર્યા છે.